સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલનપુર તાલુકા ગોપાલપુરા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા બોર ઓપરેટર પરિવારને આર્થિક સહાય કરાઈ. બનાસકાંઠા પાલનપુર તાલુકા ગોપાલપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના બોર ઓપરેટર હીરાભાઈ મોતીભાઈ સેનમાના દીકરાના પત્નીને મોડી રાત્રિના સમયે પથારીમાંથી ઝેરી સાપ કરડતા, જેને સારવાર અર્થે પાલનપુર ખાનગી હોસ્પિટલ શુભ આઈસીયુમાં ખસેડવામાં આવેલ, પરંતુ હીરાભાઈ તેમજ દીકરાની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય ગોપાલપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ જેબી પટેલ તેમ તમામ સભ્યો તેમજ રાજુભાઈ એલિયા તેમજ ગ્રામ લોકો દ્વારા એક એક લોક ફાળો કરી આશરે 70,000 જેવી મોટી રકમની સહાય કરી એક સમાજ ગામની આગામી ઓળખ ઊભી કરી છે. ખરેખર એક ઉમદા કાર્ય, એક બોર ઓપરેટરના ફેમિલીને આર્થિક સહાય પૂરી પાડી તે માટે ગ્રામ પંચાયત સરપંચ તેમજ રાજુભાઈ એલિયા અને તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.